આ મિત્રો પતંગ હોટલ છે, સાબરમતી નદી. આ સાયન્સ સિટી છે લોકો, જોઈ લો, આવું છે સાયન્સ સિટી. હજુ અંદર તો ગયા નથી, પણ ક્યારેક જાશું તો તમને દેખાડશું. બહુ જોયા લાયક છે આ સાયન્સ સિટી. અમે અત્યારે આ પુલ ઉપર ઊભા છીએ. અમદાવાદમાં ઘણું જોવા લાયક છે. એકવાર જાશું, તમને આ સાયન્સ સિટીનો પણ વ્લોગ બનાવીને તમને બતાડશું ખરા એકવાર. બહારથી નજારો આવો છે, અંદર કેવું હશે એ જોયા.